નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવસારી મહાનગરપાલિકા અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. વિડીયોમાં મિત્રો વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, કેટલી જગ્યાઓ માટેની જાહેરાત છે, અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો, નવસારી મહાનગરપાલિકાના વિવિધ વિભાગો માટે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે, જે માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ નવસારી મહાનગરપાલિકા કચેરીમાં જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, સેનેટરી સબ ઇન્સ્પેક્ટર માટેની આ 10 જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. પગાર ધોરણ માસિક અહીંયા ફિક્સ પગાર 20,000 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ પ્લાનિંગ આસિસ્ટન્ટ માટેની ચાર જગ્યા છે મિત્રો, પગાર ધોરણ 35,000 રૂપિયા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BE civil, BTech civil, BE architecture તેમજ ટાઉન પ્લાનિંગને લગતી કામગીરીને 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સર્વેયર માટેની ચાર જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા સિવિલ, બીઈ સિવિલની લાયકાત ધરાવતા હોય તેમજ 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ 25,000 રૂપિયા અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો, ફિક્સ પગાર. સિવિલ ડ્રાફ્ટમેન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો 2 વર્ષનો કોર્સ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણ 20,000 રૂપિયા પ્રતિ માસ અહીંયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. જીઆઈએસ એક્સપર્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા સ્નાતક, PG diploma in geography, geo informatics, GIS, remote sensing and GIS અંતર્ગત 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ 30,000 રૂપિયા માસિક અહીંયા ફિક્સ વેતન મળવાપાત્ર થશે. કેડ ઓપરેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો 2 વર્ષનો કોર્સ, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 20,000 રૂપિયા પ્રતિ માસ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. સિવિલ ઇજનેર માટેની છ જગ્યા છે મિત્રો, જેમાં બીઈ સિવિલની લાયકાત ધરાવતો હોય, 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ તેમજ 27,000 રૂપિયા પ્રતિ માસ અહીંયા પગાર ધોરણ રહેશે. ઓટોમોબાઈલ ઇજનેર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા ઓટોમોબાઈલ, બીઈ ઓટોમોબાઈલ, 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ, 27,000 રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થશે. IT expert માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં BE BTech IT, ME MTech IT, BCA BSc IT, MCA MSc આઈટીની લાયકાત ધરાવતો હોવો જોઈએ તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એક જગ્યા માટેની જાહેરાત છે, 27,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. હાર્ડવેર એન્જિનિયર માટેની જગ્યા છે મિત્રો, જેમાં diploma in computer, BE computer hardware નેટવર્કિંગનો course તેમજ 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. એક જગ્યા માટેની જાહેરાત છે, 25,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. કોમ્પ્યુટર ઓપરેટર માટેની 20 જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં કોઈપણ સ્નાતકમાં શાખામાં સ્નાતક સીસીસી કોમ્પ્યુટર કોર્સ પાસ થયેલા હોવા જોઈએ, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 16,500 રૂપિયા અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. ત્યારબાદ નિવૃત્ત આર્મીમેન માટેની 10 જગ્યા છે મિત્રો, એક્સ સર્વિસમેન થયેલા હોય તેમજ 25,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. પબ્લિક રિલેશન ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બેચલર ઇન માસ કોમ્યુનિકેશન, 2 વર્ષનો અનુભવ, 25,000 રૂપિયા પગાર. અરજી કેવી રીતે કરવી તો તમે જોઈ શકો છો.
લાયકાત ધરાવતા અને ઈચ્છુક ઉમેદવારોએ પોતાની જે અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 7 ફેબ્રુઆરી 2025 સુધી મ્યુનિસિપલ કમિશનર શ્રી, નવસારી મહાનગરપાલિકા, મહાનગર સેવા સદન, દુધિયા તળાવ, નવસારી 396445 પિનકોડ, તાલુકો જિલ્લો નવસારીને રજિસ્ટર પોસ્ટથી અથવા રૂબરૂ અથવા તો mcnmc2025@gmail.com પર મોકલી આપવાની રહેશે. ઉમેદવારે પોતાની અરજી સાથે બાયોડેટા, જે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્રો અથવા તો જન્મનો દાખલો, અનુભવ અંગેનું પ્રમાણપત્ર, તાજેતરનો પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા ડોક્યુમેન્ટ સ્વપ્રમાણિત નકલ અરજી સાથે રજૂ કરવાની રહેશે. ઇન્ટરવ્યૂની જાણ ઈમેલ, મોબાઈલ મારફત જે તે ઉમેદવારને કરવામાં આવશે. તમામ ઉમેદવારોએ અરજીમાં પોતાનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અચૂક લખવાનો રહેશે. તેમજ ઇન્ટરવ્યૂ અંગેની જાણ એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા જ કરવામાં આવશે. અન્ય કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવશે નહીં. ફિક્સ પગાર સિવાય અન્ય કોઈ પણ પગાર ભથ્થા કે સરકારી લાભ મળવાપાત્ર થશે નહીં. તેમજ નવસારી મહાનગરપાલિકા, નવસારી ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારોએ સ્વખર્ચે પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે. તેમજ ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરહુ ભરતી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત રહેશે મિત્રો. તેમજ ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા મૌખિક ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ, ભરતી પસંદગી સમિતિ જે નવસારી મહાનગરપાલિકાના અબાધિત રહેશે, જે માટે કોઈ પણ કારણો આપવામાં આવશે નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, નવસારી જે મહાનગરપાલિકા છે તેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.